માર્ચ એન્ડિંગની રજાઓ બાદ ફરી એક વખત ઊંઝા માર્કેટ યાર્ડ આજરોજ ધમધમતું થયું હતું. ત્યારે આજરોજ ઊંઝા માર્કેટ યાર્ડમાં મોટી સંખ્યામાં જીરું, વરિયાળી, ઈસબગુલ, ધાણા, અજમા સહિતના પાક લઈ અને ખેડૂતો ઊંઝા માર્કેટ યાર્ડ પહોંચ્યા હતા. ત્યારે આજરોજ ઊંઝા માર્કેટ યાર્ડના ચેરમેન દિનેશભાઈ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. દિનેશભાઈ, શું કહેશો, આજથી ઊંઝા માર્કેટ યાર્ડ ફરી એક વખત શરૂ થયું છે, કેવી આવકો થઈ છે અને કેવા ભાવ મળી રહ્યા છે?
માર્ચ એન્ડિંગમાં એકાઉન્ટ ક્લોઝિંગના લીધે એક વીક જેટલું લગભગ બજાર બંધ રહ્યું. આજે ખેડૂતોનો ખૂબ જ ધસારો છે, આવક પણ ખૂબ જ સારી છે. જીરુમાં લગભગ 35,000 બોરી જેટલી આવક છે. ઈસબગુલની પણ નવા વર્ષની સિઝનની શરૂઆત થઈ છે, એમાં પણ સારી આવક હવેથી ચાલુ થશે અને વરિયાળીની સારી આવક છે. વરિયાળી લગભગ 10,000 બોરી જેટલી વરિયાળીની આવક છે.
કેવા ભાવ ખેડૂતોને મળી રહ્યા છે?
ખેડૂતોને અત્યારે સિઝન છે એટલે સિઝનમાં ભાવ થોડા ઘટ્યા છે. જીરુમાં લગભગ 4500ની આજુબાજુના ભાવ અત્યારે મળી રહ્યા છે. વરિયાળીમાં લગભગ 1500થી 2000, 2500ના ભાવો છે. સારી ક્વોલિટી હોય, બહુ ગ્રીન ક્વોલિટી, તો એમાં ઊંચા 4000 સુધીના ભાવો છે.
શું લાગે છે, આગામી દિવસોમાં વધશે ઘટશે ભાવ જીરું, વરિયાળી?
જીરુમાં આ ભાવ ખેડૂતને પોસાય એવા ભાવ છે હાલ. આનાથી જો નીચા જશે તો ખેડૂતને પોસાય નહીં, એટલે ખેડૂત પણ લાવતો ઓછો થશે. માટે આ ભાવ જે છે એ સસ્ટેનેબલ અને વેપારીને અને વપરાશકારને પણ પોસાય એવા ભાવ છે. એટલે આ ભાવથી જીરુમાં બહુ મોટો ઘટાડો આવી જાય એવું હવે લાગતું નથી.